તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયો. બંદા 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 હમટા બંદા છે હમટા. એ તારી ભલી થઈને હારી ગયો. એ વયો ગયો, વયો ગયો. એ બીજો આવ્યો, બીજો આવ્યો, બીજો આવ્યો. અરે અરે, ઊભો રે, ઊભો રે. અરે, ગ્લુ વોલ નાખી દીધું. અરે, વોલ નાખી દીધું ભાઈએ. ઓય, આ કયો છે? અરે, આ તો બીજો. અરે ઠેકો. મિતુલ, મિતુલ એક જ રહ્યો, બધે મરી ગયા. અરે તારી ભલી. દોડ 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 દોડ, એ ભાગ, ગાયો ઘા વયો ગયા. ઊભો ના રહેતો ક્યાંય. દોડ. ઓહો હો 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 હો. અને ભાઈ, હમણાં તો નેટવર્ક એવી પથારી ફેરવી છે કે હાવ હે ને વાત મૂકી દ્યો. હા, ઘડીક થાય તો તન નવડા આવી જાય, ઘડીક થાય તો તન નવડા આવી જાય, ઘડીક થાય તો નેટવર્કનો પ્રોબ્લેમ, ઘડીક થાય તો નેટવર્કનો પ્રોબ્લેમ. ગેમમાં પ્રોબ્લેમ હોય કે નેટવર્કમાં પ્રોબ્લેમ હોય, કંઈ ખબર નથી પડતી મને. હકીકતમાં કહું તો ગેમ રમવાની મજા જ નથી આવતી હમણાં. આ 2-3 દિવસથી મજા જ નથી આવતી. 2-3 દિવસથી એવી ગેમમાં જો જો નામ લિયા ઓર શૈતાન હાજર. જો જો, કેમ બાકી ચોટી ગયું તું? હા, ખતરનાક પ્રોબ્લેમ ભાઈ. હાલો, આપણે ઉતરી ગયા. અહીંયા ઉતરીને ફટાફટ પહેલાં એકાદાને બેને બચાવી લો. અહીંથી ટોકન લઈ લઈ પહેલાં પડે. આ ટોકન લઈ લે અહીંયા. એ હાર્યા જો. આ એક token. Speed speed Gabbar, Gabbar speed. હજી અહીંયા ટોકન છે. દોડ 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 રી. હા, લઈ લીધો. હાલો, હવે એકને બચાવી લઈ. એકને બસ આવી લઈ. બ્લેક બ્લેક બસી જા. હાલો, એકને મિતુલ બચાવી લે. બરાબર. હવે ફટાફટ આપણે ગન બનને લૂંટી લઈ. આપણે પાસે કંઈ છે નહીં હો ભાઈ, કંઈ છે કાંઈ નહીં. ગન હારી તો મળી જા, મળી જા રે. મેડિકેટ મળ્યું. કિંગફિશર મળી છે, કિંગફિશર. અહીંયા 3 લેવલનો બેગ પડ્યો, ધોળા ધોળ લઈ લો.
થોડા અરે તારી ભલી થાય, થોડા ધોડ 3 લેવલ બેગ. તો આપણા પાસે 3 લેવલ બેગ આવી ગયો છે અને આપણે 3 લેવલ બેગનો ઘા કરીને બંદાને માર નાખ્યો. હા, એટલી ક્ષમતા છે. એમાં બંદો આવ્યો, ઓલો બ્લેક પાસે બંદો છે. આપણે એ સંભાળ લે, બે જણા છે, આપણે કંઈ જરૂર નથી જવાની. હવે એમાં ડ્રોપ છે ને, ડ્રોપને લૂંટવા જવું છે. એ થતી હોય થાય. હાલો, ડ્રોપને લૂંટવા જાય. ડ્રોપને લૂંટવા જવું છે, ડ્રોપને લૂંટવા જવું છે. હાલો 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 હાલો, દોડ દોડ દોડ, લૂંટી લે, દોડ દોડ ગબ્બર દોડ. જારો જારો ચારો ચારો ચારો, આવું છું આવું છું આવું છું આવું છું આવું છું આવું છું, આવી ગયો આવી ગયો. વાહ, હવે હાલ હાલ હાલ, મારા બસ વાહ, હાલ હાલ બસ વાહ. વયો ગયો, મતલબ મારા હાટું રાખી ગયો. હા, હવે હા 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 હા, ગ્રોઝા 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 Groza Groza ગરો.
Capturing the defense airdrop.
Tower tower, સાલા નેટવર્ક કેમ નથી દેતો? ટાવર ટાવર રે. હાલો,
Enemy spotted.
Enemy ક્યાં છે? એનિમી એનિમી ક્યાં છે? બ્લેક ક્યાં છે? ક્યાં છે? હાલ હાલ હાલ, હું આવું, હું આવું. હે, છોટી ગયો. જો જો, પ્રોબ્લેમ આ જ નડે મથલ. જો બ્લેક પૂગી ગયો ને હું અહીંયા લટકાઈને પડ્યો. અરે યાર, જારો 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 જારો, હાલે હાલે, એક નોક એક નોક એક નોક, સ્પીડ. અરે તારી તારી, ઓહો, અરે રે રે રે, પથારી ફરી ગઈ, પથારી ફરી ગઈ. મેથોલ મેથોલ, આ બસાઈ લીધો, બસાઈ લીધો ભાઈ. હા, ફટાફટ હું અહીંથી લૂંટ કરી લઉં પેલા. લૂંટ કરીને એની સંપૂર્ણ રીતે પૂર્ણતઃ વિધિ કરવાની છે. હા, પેલા અહીં લૂંટ કરી લો ફટાફટ ફટાફટ. આપણે એક સેકન્ડની વાર ના લાગવી જોઈએ. લૂંટ કરીને ડાયરેક્ટ ત્યાં પૂગી જ જવાનું થાય છે. ગેપ નહીં આવવો જોઈએ, ગેપ ના આવવો જોઈએ, ગેપ ના આવવો જોઈએ. આ આપણે એક સેમેન્ટ મળી ગઈ. હે, આ એક તારી ભલી થઈ, નેટવર્ક ગયા. 999. હવે આમાં મારે કેમ ગાયો ઘા પૂગવું? અને આમાં પૂગવું કેમ મારે ગાયો ઘા?
અરે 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 અરે,
Capturing the revival point.
જરા આવું જ છું, હવે આવું જ છું.
હા.
ફૂલ સ્પીડમાં ગાડી ભગાડી દીધી છે આપણે બંદોની તપાસ માટે. ક્યાં છે બંદા? એરિયા સામે હમા જ છે, બધા સામે હમા જ છે. તારી એ ભાઈ એ, અરે યાર, અરે યાર, અરે યાર, મેડિકિટ નથી. અરે યાર, હવે મારે આમ નામ રાખવું જો. નથી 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 નથી, મેડિકિટ નથી. ભાગો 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 ભાઈ અહીંથી ફટાફટ. મેડિકિટ એક જડી જાય, એક મેડિકિટ જડી જાય, એક મેડિકિટ જડી. એની ભલી થાય, એક મેડિકિટ ના જડી એટલે એક મેડિકિટ ના જડી. હવે મારે શું કરવું? તોય હું એ બંદોને મારવા તો એ મૂકી નહીં. ભલે આપણે પાસે 59ની એચપી હોય, આપણે એ બંદોને મૂકવાનું થતું નથી. મિતુલ, આવું જ છું, જાઓ. હાલે હાલ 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 હાલ, મિતુલ મિથુલ, આવું જ છું, ઊભો રહેજો. અરે યાર, મિતુલ નોક કરી નાખ્યો. આવું જ છું, ઊભો રહેજે. ફૂલ સ્પીડ, ધાનિયાની સ્પીડ. અહીંયા બંદો, અહીંયા બંદો, આ બંદો ગયો ગયો. એ સોનિયા, રીલોડ યાર, સોનિયા ને પાછું માથે રીલોડ, ડબલ ધમાલ. અરે ખોટું કર્યું. હમ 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 એક જો નેટવર્કનો પ્રોબ્લેમ, એક આવા પ્રોબ્લેમ. મને ગેમ રમવાની બિલકુલ મજા નથી. જો વરી નેટવર્ક, મને છે ને ગેમ રમવાની મજા જ નથી આવતી નેટવર્કમાં. મારે મહી ગયું, મારે રમવું જ નથી, મારે રમવું જ નથી, ગેમ જ નથી રમવી, બંધ કરો.
<laughs>